ભારત વિશ્વગુરુ બને તેવી પ્રાર્થના સાથે ઊંઝાથી બસો દિવ્યાંગોનો સંઘ અંબાજી પહોંચશે. યાત્રાધામ અંબાજી આજે જય અંબેના નાદ સાથે ગુંજી ઉઠ્યું, પરંતુ આ વખતે નાદમાં એક અનોખી શ્રદ્ધા જોવા મળી. ઊંઝાથી દિવ્યાંગ સેવા વિકાસ ટ્રસ્ટ દ્વારા આયોજિત એક વિશેષ સંઘ આજે મા અંબેના શરણે પહોંચ્યું. ગુજરાતના ખૂણે ખૂણેથી આવેલા અંદાજે બસો જેટલા દિવ્યાંગો પોતાના ખાસ રીતે તૈયાર કરાયેલા ત્રણ પૈડાવાળા સ્કૂટરો પર સવાર થઈ ઊંઝાથી અંબાજી પહોંચ્યા. રસ્તામાં ગમે તેવી મુશ્કેલીઓ પડી હોવા છતાં દિવ્યાંગોનો ઉત્સાહ જરાય ઓછો થયો ન હતો. મા અંબા પ્રત્યેની અખૂટ શ્રદ્ધાના કારણે તેઓ લાંબી સફર ખેડી અંબાજી પહોંચ્યા. મંદિરના શિખરે ધજા ચડાવી દિવ્યાંગોએ માતાજીના ચરણોમાં શીશ ઝુકાવ્યું. યાત્રા પાછળનો હેતુ માત્ર ભક્તિ જ નહીં, પરંતુ રાષ્ટ્રપ્રેમ હતો. દિવ્યાંગોએ સામૂહિક રીતે ભારત દેશ વિશ્વગુરુ બને તેવી મા અંબેને હૃદયપૂર્વક પ્રાર્થના કરી અને અંબાજી પહોંચતા જ ગામના સરપંચ અને ગ્રામજનોએ દિવ્યાંગ ભાઈઓ બહેનોનું સ્વાગત કર્યું. રિપોર્ટ NEWS OF PATAN, તંત્રી રાજુભાઈ ડી પટેલ.